સુરતનો હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો છે. આ વચ્ચે હવે ઇરાન ઇઝરાયલ યુદ્ધની અસર સુરતના હીરા ઉદ્યોગ ઉપર પણ પડી શકે છે. ઇરાન ઇઝરાયલ યુદ્ધની અસર હવે સુરત ઉપર થઈ શકે છે, જેમાં સુરતના હીરા ઉદ્યોગને વધુ આર્થિક ફટકો પડી શકે છે. ત્યારે મહત્વનું કહી શકાય કે ઇઝરાયલમાં સુરતના હીરા ઉદ્યોગનું 1400 કરોડનું એક્સપોર્ટ થઈ રહ્યું છે, જેમાં કુલ ડાયમંડ એક્સપોર્ટમાં ઇઝરાયલ ખાતે 18.4% હિસ્સો છે. બીજી તરફ ભારત સરકારે ઇઝરાયલ અને ઈરાનમાં રહેતા ભારતીયો માટે એડવાઇઝરી જાહેર કરી છે. આ એડવાઇઝરીમાં ભારતીય નાગરિકોએ સલામત રહી અને દેશ છોડવા જણાવ્યું છે. ત્યારે હવે જો આવી જ સ્થિતિ રહી તો દિવાળી પછી હીરા ઉદ્યોગ માટે વધુ કપરા દિવસો આવી શકે તેમ છે. છેલ્લા 2 વર્ષથી સુરતનો હીરા ઉદ્યોગ તીવ્ર મંદીમાં સપડાયો છે. તે પહેલાં જ હવે યુક્રેન અને રશિયાના યુદ્ધ અને તેમજ ઇઝરાયલ તેમજ ઈરાન વચ્ચે યુદ્ધની સ્થિતિએ ફટકો માર્યો છે. આ વેપાર ઉપર શ્વાસ લઈ રહેલા હીરા ઉદ્યોગને આ ઈરાન ઇઝરાયલ વચ્ચેના ઘર્ષણને લીધે 1500 કરોડ સુધીનો વેપાર ગુમાવવો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. તો બીજી તરફ ઇઝરાયલ અને તેની આસપાસ રહેતા હીરાના વેપારીઓ પણ સરકારની માર્ગદર્શિકાના આધારે સ્વદેશ પરત ફરી રહ્યા છે. જ્યારે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાય છે ત્યારે સંભવ છે કે વેપાર ઉપર તેની ખાસી અસર પડે. એક તરફ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધની સ્થિતિ, તો બીજી તરફ બજારને ધ્યાનમાં રાખી અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો દ્વારા માનવામાં આવી રહ્યું છે કે દિવાળી પછી પણ તેની ગહેરી અસર જોવા મળી શકે છે. ઇઝરાયલમાં રહેતા સુરતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓ ત્યાંની સ્થિતિ જોઈ અને ભારત સરકારની ગાઈડલાઇનનું પાલન કરી અને સ્વદેશ પરત ફરી રહ્યા છે. સુરતથી ઇઝરાયલમાં વર્ષે 18%થી વધુ ડાયમંડની નિકાસ થાય છે. તો સુરતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓને ઇઝરાયલની આર્થિક રાજધાની તેલ અવીવમાં ઈરાને કરેલા હુમલાને કારણે ચિંતિત છે. સુરતથી ઇઝરાયલ સાથે અબજો રૂપિયાનો ડાયમંડનો વેપાર થાય છે, પરંતુ છેલ્લા 2-3 દિવસમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે સ્થિતિ સર્જાઈ છે તેના કારણે હાલ તો વેપાર ઠપ્પ થઈ ગયો છે. ત્યારે આગામી દિવસોમાં કારખાનેદારો અને રત્ન કલાકારો માટે દિવાળી પછીની સ્થિતિ ગંભીર બની શકે છે.